છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં અંધશ્રદ્ધાનો વધુ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ખોડિયાવલીના ધનજી રાઠવાના મૃત્યુ પછી તેમના પરિવારજનો એક બળવા સાથે સિવિલ હોસ્પિટલના દરવાજા પાસે ધૂપ દીવો કરી આત્માને ઘરે લઈ જવાની વિધિ કરી. તો સ્ટાફે રોકવાનો પ્રયાસ કર્યો છતાં સુરક્ષાની અછતને કારણે સફળતા મળી ન હતી. તો હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કેવલ મોદીએ અંધશ્રદ્ધાનો વિરોધ કરતા જણાવ્યું કે આવી ઘટનાઓ ન બને તે માટે સૂચનાઓ આપવામાં આવે છે. વિજ્ઞાન જાથા સંસ્થાના જયંત પડિયાએ ઘટનાની નિંદા કરતા કહ્યું કે આત્માને બાંધી લેવાની માન્યતા અવૈજ્ઞાનિક છે. ઘટનાએ આદિવાસી વિસ્તારમાં વધુ જાગૃતિ અને શિક્ષણની જરૂરિયાતને ફરી સમજાવી છે.
અમુક વખતે જે દર્દીઓના પરિવારજનો જે જે રીતે બોલાચાલી કરવા માંડે છે અને સાથે સિક્યુરિટી સ્ટાફ ના હોવાથી અમારે ઘણીવાર અમે ચાહતા છતાં બી એ વસ્તુનું પાલન નથી થઈ શકતું અમારાથી, કારણ કે અમે ઓપીડીમાં હોઈએ અને એ ટાઈમમાં આવું કંઈ થાય તો કઈ રીતે અમારે એ રીતે મેનેજ કરવું સિક્યુરિટી સ્ટાફ વગર. અમે આ આના માટે આગળ બી સરકારને લખેલું છે કે અમને સિક્યુરિટી પ્રોવાઈડ કરો કે જેથી આ બધું જે અંધશ્રદ્ધાનું પાલન છે અમે ઘણા અંશે રોકી શકીએ.
તો તેનું સૂતક ચાલતું હોય, ત્રણ દિવસ બાદ આ બળવાએ એ વિધિ વિધાન કરવા માટે સિવિલ હોસ્પિટલમાં આવે છે અને આત્મા લઈ જવા માટે બાંધીને લઈ જવાનો જે ઘટના છે તે ભ્રમમાં, અંધશ્રદ્ધામાં નાખનારી, અતાર્કિક અને અવૈજ્ઞાનિક હોય વિજ્ઞાન જથ્થા કડક શબ્દોમાં આલોચના સાથે નિંદા કરે છે. આત્મા લઈ જવું, વિહાર કરવું, કોઈના શરીરમાં જવું, આ તદ્દન વાત છે.
અને ત્રણ દિવસ અમે દવાખાને રાખ્યા અને પછી મૃત્યુ થઈ ગઈ ત્યારે અમે ઘર લાયા, બરોબર. લાયા પછી અમારે જૂના રીત રિવાજ પ્રમાણે રાઠવા સમાજના જીવ લેવા ગયા બળવા ભુવા સાથે ઉદયપુર અગ્નિ સંસ્કાર કરીને. પછી આજે હવે ત્રીજું ચોખ્ખું કરીએ અને અમારા પરંપરા ઉદયપુર દવાખાને જીવ આત્મા લેવા માટે અમારી જૂની પદ્ધતિ ચાલતી આવેલી પરંપરા રાઠવા સમાજની.
પણ ગયા હતા.
આજે દવાખાને પણ ગયા હતા. અમે બળવો ભૂવો લઈને ગયા હતા. એ અમારે જે કંઈક આત્માને શાંતિ થાય એના માટે અમે જીવ લેવા ગયા હતા. હવે બળવો ભૂવો અમે અહીંયા ઘરે લાવીને એના જીવને અમે કંઈક આત્માને શાંતિ થાય એ રીતે અમે એ ભૂવો લાવીને એનું બધું આ વિધિ ચાલુ છે. હવે એ બળવો ભૂવો એને જોડે કોઈ મોબાઈલ કે એવું તેવું કશું છે નથી. હવે એ તો ઘરે જતા રહ્યા.